Ahmedabad ની સિવિલ હોસ્પિટલે અંગદાન ક્ષેત્રે વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. સિવિલ હોસ્પિટલમાં બસો બારમું અંગદાન થયું છે, જેમાં અમરાઈવાડી વિસ્તારના કપિલભાઈ બારડના અંગદાનથી એક લીવર, બે કિડની, બે ચક્ષુ તેમજ ચામડીનું દાન મળ્યું છે. ત્યારે મહત્વનું છે કે અત્યાર સુધીમાં સિવિલ હોસ્પિટલને સાતસો બે અંગોના દાન મળ્યા છે.
અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે રાત્રે સિવિલ હોસ્પિટલમાં બસો ને બારમું અંગદાન થયું અને એની જો હું વાત કરીશ તો છેતાલીસ વર્ષીય પુરુષ કપિલભાઈ બારડ, અમરાઈવાડી હાટકેશ્વરના રહેવાસી, જેમને હેડ ઇન્જરી થતાં સઘન સારવાર બાદ એમને બ્રેન ડેડ ડિક્લેર કરાયા અને એમના ધર્મપત્ની અને પૂરું પરિવાર સૌએ સાથે મળી અને અંગદાન કરવાની સહમતિ દર્શાવી અને એમના અંગદાન થકી એક લીવર, બે કિડની, બે આઈ ચક્ષુ અને ચામડીનું દાન મળ્યું.